નમસ્કાર, Playground the sport શોની ખાસ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે પ્રમાણે ભારત ટીમનું અત્યારે પરફોર્મન્સ જોવા મળ્યું, ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની શ્રેણીની ત્રીજી અને છેલ્લી જે આ મેચ હતી તેમાં ભારતે આ શ્રેણી જીતીને મહત્વપૂર્ણ પોતાની દાવેદારી નોંધાવી છે. જે પ્રમાણે ધમાકેદાર બેટિંગ, ધમાકેદાર બોલિંગ જોવા મળી છે. કહી શકાય કે અહીંયા આ જે મેચની વાત કરીએ તો તેમાં શાનદાર ભાગીદારી જોવા મળી. તમામ મેચમાં આપણે જોવા મળતી હોય છે કે કોઈ શાનદાર બોલિંગ કરી રહ્યું છે તો કોઈ ધમાકેદાર બેટિંગ કરી રહ્યું છે, પરંતુ અહીંયા આગળ આપણને આ જે મેચ હતી ત્યાં મેચમાં ભાગીદારી જોવા મળીને ખૂબ જ પ્રશંસનીય આ ભાગીદારી હતી. આ ભાગીદારીની વાત કરીએ તો સૂર્યા અને યશસ્વીની આ ભાગીદારી વિશે આપણે ખાસ આજે વાત કરીશું અને સાથે આજે વાત કરીશું કે જે આ મેચ હતી, આ શ્રેણી હતી, આ શ્રેણીમાં ભારત ટીમનો જે આ વર્ચસ્વ જોવા મળ્યું છે, જે ધમાકેદાર બોલિંગ અને બેટિંગ જોવા મળ્યું છે, તેના વિશે ખાસ આજે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાશે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની શ્રેણીની ત્રીજી અને છેલ્લી T20 match ભારતે જીતીને શ્રેણીને સરભર કરી દીધી. માત્ર યશસ્વી જયસ્વાલ અને કેપ્ટન સૂર્યકુમાર જ ચાલ્યા, પણ એવા ચાલ્યા કે ભારતને 200નો આંકડો પાર કરાવી દીધો. ના ચાલ્યો ગિલ કે ના ચાલ્યો તિલક, ના ચાલ્યો રિંકુ તો ના ચાલ્યો જીતેશ. રવિન્દ્ર રનઆઉટ થયો તોય ભારતે 200નો આંકડો પાર કર્યો. ભલું થાજો કેપ્ટન સૂર્યકુમારનું કે જેણે 56 બોલમાં 8 ટાવરિંગ છગ્ગા અને 7 ચોગ્ગા સાથે 100 રન બનાવ્યા, જ્યારે જયસ્વાલે 3 છગ્ગા અને 6 ચોગ્ગા સાથે 41 બોલમાં 60 રન બનાવ્યા. આ બંને વચ્ચેની 70 બોલમાં 112 રનની ભાગીદારીએ તો સાઉથ આફ્રિકાના બોલર્સને ઘાઘા બનાવી દીધા. લાઇન લેન્થની ધજ્જિયા ઉડી ગઈ અને બેટિંગ જોવાની મજા આવી ગઈ, જાણે T20 world કપની મોસમ આવી ગઈ હોય. સૂર્યા યશસ્વીની બેટિંગથી ડઘાઈ ગયેલ સાઉથ આફ્રિકા 202ના લક્ષ્યની લડત શરૂ કરી, પણ સિરાજના આઉટસ્વિંગ અને મુકેશ કુમારના પરફેક્ટ પિચિંગથી પરેશાન થઈ બ્રિજકે તો બોલ્ડ થયો અને હેન્ડ્રિક્સ રનઆઉટ થઈ ગયો. બોલરોનું દબાણ એટલું વધી ગયું કે કુલદીપની બોલિંગમાં આડેધડ રમવા જતાં એક પછી એક વિકેટો પડી અને સાઉથ આફ્રિકા જેવી મજબૂત ટીમ માત્ર 95 રનમાં જ સમેટાઈ ગઈ. શ્રેણી સરભર થઈ. કુલદીપે માત્ર 17 રન આપી 5 વિકેટો ઝડપી.
તો બિલકુલ આજે આ ટી20ની વાત કરીશું, આ મેચ વિશે ચર્ચા કરીશું. અશોકજી, આ મેચની વાત કરી તો કેવી રહી આ ટી20 અને તેમાં પણ કહી શકાય કે ભારતે તમામ ડિપાર્ટમેન્ટમાં સાઉથ આફ્રિકા છે તેને ડોમિનેટ કર્યું?
વેલ, ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની જે શ્રેણી રમાઈ એમાં સૌથી અગત્યની વાત તો વરસાદ રહી, કારણ કે પહેલી મેચ જે રીતે વરસાદે ધોઈ નાખી, ત્યાર પછી બીજી મેચ પણ પૂરી 20-20 ઓવરની ના રમાઈ. 19.3 ઓવર આપણે રમ્યા અને 14 point something, 13 point something overs South Africa રમી, એટલે એમાં પણ આપણને પૂરેપૂરી મેચ જોવા નહોતી મળી.
જી.
ગઈકાલે જોહાનિસબર્ગમાં જે મેચ થઈ એ પૂરી થઈ. 20 ઓવર્સની મેચ ચોક્કસ હતી. ઓફકોર્સ, જે રીતે સાઉથ આફ્રિકાએ બેટિંગ કરી અને જલ્દી આઉટ થઈ ગયું એટલે મેચ જલ્દી પૂરી ચોક્કસ થઈ. પણ ક્યાંક ને ક્યાંક ગઈકાલની મેચમાં જે ભારત વિશ્વકપની તૈયારીઓ માટે પોતાના ખેલાડીઓને શોધી રહી છે અથવા તો પોતાના ખેલાડીઓને ચકાસી રહી છે, એમનો ટેસ્ટ કરી રહી છે, એ ક્યાંક ને ક્યાંક બહુ જ સારું કહી શકાય. અને જે પ્રમાણે ખેલાડીઓ રમી રહ્યા છે અથવા તો કે જે ખેલાડીઓ રિસ્પોન્ડ કરી રહ્યા છે, એટલે એક વાત તો ચોક્કસ છે કે તમામે તમામને તો ટી20 વર્લ્ડ કપની ટીમમાં સ્થાન મળવાનું નથી, સ્વાભાવિક છે, કારણ કે તે વખતે દિગ્ગજ ખેલાડીઓ છે, રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, જસપ્રીત બુમરાહ છે, આ બધા ખેલાડીઓ આવશે એટલે ઘણા બધા ખેલાડીઓ આમાંથી બહાર થઈ જશે. પણ ખાસ કરીને જે ખેલાડીઓ પોતે આ પર્ટિક્યુલર શ્રેણી, ભલે માત્ર બે મેચની શ્રેણી છે, but it has got a importance કે કોઈ પણ ખેલાડી જે આ બે શ્રેણીમાં, કારણ કે સાઉથ આફ્રિકાની બાઉન્સ લેતી પીચો ઉપર રમવું એક પડકાર છે અને જે પ્રમાણે વર્લ્ડ કપ યોજાવાનો છે એ ભારતમાં યોજાવાનો નથી. એટલે કે ભારતમાં જે આઈપીએલ રમાય છે એ આઈપીએલની તર્જ ઉપર તમે ટી20 વર્લ્ડ કપ માટેની ટીમ સિલેક્ટ ન કરી શકો, કારણ કે એ ભારતની ધરતી ઉપર રમાય છે. So there is a difference. તો એટલા માટે આ મેચ, આ પર્ટિક્યુલર શ્રેણી જરૂરી હતી. ત્રણ મેચની, એમાંથી બે મેચ આપણી થઈ અને શ્રેણી 1-1થી બરાબર થઈ. આના ઉપરથી ખ્યાલ આવશે કે કયો બેટ્સમેન ઉછાળ લેતી પીચો ઉપર અથવા તો ફાસ્ટ ટ્રેક ઉપર સારું રમી શકે છે. ત્યાર પછી વેસ્ટ ઇન્ડિઝમાં જ્યારે વર્લ્ડ કપ યોજાવાનો છે ત્યાંની પીચો કેવી હશે. તો આ પરિસ્થિતિમાં ખેલાડીઓને શોધવાનું કામ એ આ ટુર્નામેન્ટ, આ પર્ટિક્યુલર શ્રેણીથી થયું. તમે વાત કરી સૂર્યકુમાર યાદવ છે કે યશસ્વી જયસ્વાલ છે, they all have done a terrific work. પણ તે છતાંય ઘણા એવા પાસા છે કે જ્યાં હજુ ખેલાડીઓએ ધ્યાન આપવું પડી શકે છે. કારણ એવું છે કે જો આ ખેલાડીઓ, જો મહત્વના ખેલાડીઓ કોઈ એકાદ પણ નહીં આવે અથવા તો if is not fit or something, તો ક્યાંક આ જ પર્ટિક્યુલર ટીમમાંથી ખેલાડીઓને રમાડવા પડશે. તે વખતે ગઈકાલે તમે જુઓ, ગિલનું પરફોર્મન્સ જુઓ કે તિલક વર્માનું પરફોર્મન્સ જુઓ કે રવિન્દ્ર જાડેજાનું પરફોર્મન્સ જુઓ, they were not able to play. તો એ લોકો એટલું સારું પ્રદર્શન ન કરી શક્યા. તો ક્યાંક ને ક્યાંક એ જો પરિસ્થિતિ આવે તો ભારતને તકલીફ પડી શકે. એટલે ભારતને વધારે ખેલાડીઓ જોઈએ છે.
આ બે ત્રણ મેચોની શ્રેણીમાંથી તિલક વર્માને પણ રન બનાવવાના હતા, શુભમન ગિલને પણ રન બનાવવાના હતા, ત્યાર પછી બાકીના જે ખેલાડીઓ છે એમને પણ રન, યશસ્વી જયસ્વાલે પણ બનાવવાના હતા, ગિલે પણ બનાવવાના હતા. તો ઓલ સેડ એન્ડ ડન A runs બન્યા નથી. માત્ર બે જ વ્યક્તિઓ, યશસ્વી જયસ્વાલ અને સૂર્યા, આ બે જણાએ જ રન બનાવ્યા છે. એટલે ક્યાંક ઘણા બધા પ્લસ એન્ડ માઇનસ છે, પણ જે રીતે ભારત જીત્યું છે, જે રીતે સ્કોર બનાવ્યો છે, 200 પ્લસનો સ્કોર કરવો, it's not a easy task, અને એ ટાસ્ક પૂરું કર્યું ભારતે, એટલા માટે એમને અભિનંદન તો ચોક્કસ આપવા પડે. અને ત્યાર પછી બોલિંગ જબરજસ્ત થઈ, કારણ કે પ્રેશર જ એટલું જબરજસ્ત હતું કે શરૂઆતથી જ no batsman were not able to play their natural game. અને જે રીતે સાઉથ આફ્રિકાને બહુ સસ્તામાં 95 રનમાં આઉટ કર્યું, એક મોટો વિજય મેળવ્યો. એટલે T20 world કપમાં જતાં પહેલાંની શ્રેણી ભારતે જીતીને ક્યાંક એમ પ્રસ્થાપિત કરવાની કોશિશ કરી કે now we are ready for the World Cup. એટલે હું માનું છું કે એ રીતે ભારતની દ્રષ્ટિએ, ભારતના દ્રષ્ટિકોણથી આ પર્ટિક્યુલર શ્રેણી બહુ સરસ રહી, બહુ સારી રહી. સાઉથ આફ્રિકાની જો વાત કરો તો એ લોકો પહેલી મેચ જીત્યા હતા, they played very well, પણ બીજી મેચમાં ક્યાંક ભારતના બોલર્સ સામે પણ ના ટકી શક્યા કે ભારતની જે બેટિંગ થઈ એ ઝંઝાવાતને પણ ખાળી ના શકાય. એટલે એમણે ઘણો બધો ઇમ્પ્રુવમેન્ટનો સ્કોપ છે, જ્યારે ભારતની અંદર પરિસ્થિતિ અત્યારે કાબૂમાં દેખાય છે.
જી બિલકુલ. હવે વાત કરી યશસ્વી જયસ્વાલની કે જે જવાબદાર બેટિંગ તેમની જોવા મળી. ખાસ કરીને તેમની બેટિંગ વિશે વાત કરીએ તો શું લાગે છે, વર્લ્ડ કપ સ્ક્વોડમાં તેમનો સમાવેશ થઈ શકે? જે રીતે તેમણે 41 બોલમાં 60 રન બનાવ્યા, કેવી લાગી તેમની બેટિંગ?
તો Yashasvi definitely will get a chance, એમાં તો કોઈ સવાલ જ નથી, because એની જે રીતે કન્સિસ્ટન્સી છે, એની જે રીતે બેટિંગ કરવાની સ્ટાઇલ છે, he played test match also so well. દરેકે દરેક ફોર્મેટમાં એક જવાબદાર બેટર તરીકે રમે છે. અને સૌથી મહત્વની વાત, yesterday I was just watching the match, જે રીતે બોલને કટ કરે છે બેકફૂટ ઉપર જઈને, I think that is something which he has got that power of playing such shots. કારણ કે તમારી પાસે ગલીની અંદર ફિલ્ડર હોય છે, સ્લીપમાં ફિલ્ડર હોય છે, અને એની વચ્ચેથી પણ તમે જો આટલું સારી રીતે બેકફૂટ ઉપર જઈને કટ કરી શકો, timing was so good. I was so pleased to see such shots. અને એવા દરેક વખતે એ બેકફૂટ ઉપર જઈને જે રીતના રમ્યો છે કાલે, I think that was amazing. બાકી બધા શોટ્સ તો એ રમે જ છે, પણ જ્યારે તમારી પાસે ફિલ્ડિંગનું કોર્ડન હોય, there are plenty of fielders around, અને તે વખતે તમે એમાંથી પણ તમારા ચોગ્ગા કાઢી શકો છો, I think that was fantastic. અને એ એક બહુ મહત્ત્વની બાબત છે એ ખેલાડી માટે કે જે ખેલાડી નો દરેક ફોર્મેટમાં સારું રમવાની ટ્રાય કરે છે. ગયા વખતની આઈપીએલમાં સર્વાધિક રન બનાવ્યા, સેન્ચુરીઝ પણ લગાવી, અને જે રીતે ત્યાર પછી પણ એનો he is definitely going to get a chance in the team. પણ સવાલ એ છે કે ભારતની ટીમ જો રોહિત શર્મા આવે છે તો રોહિત શર્માને ગિલ ઓપન કરશે, તો યશસ્વી જયસ્વાલ ક્યાં રમશે?
એવા બધા સવાલો તો ચોક્કસ છે. પણ હું માનું છું કે જે 20 ખેલાડીઓની કે 16 ખેલાડીઓની જે ટીમ બનશે એમાં યશસ્વી તો ડેફિનેટલી ટીમમાં રહેશે, એમાં મને કોઈ બેમત નથી લાગતો. ભલે કદાચ નીચલા ક્રમે બેટિંગ કરવા તો ખેર નહીં આવે, ઓપનિંગ તરીકે જ બેટિંગ કરશે, એટલે ક્યારે પણ ગિલની જગ્યાએ એને ચાન્સ આપવામાં આવે એવી શક્યતા પણ હું જોઈ રહ્યો છું અને રોહિત શર્મા એની સામે ઓપનિંગ કરે એ પ્રકારની પરિસ્થિતિ બની શકે છે. એટલે એના માટે કોઈ સવાલ નથી, he is going to be there in the team. કેટલી તક મળે છે એ જોવું પડશે, because તમારી પાસે બે રેગ્યુલર ઓપનર્સ આવ્યા પછી આ ખેલાડીઓને તમે 11માં લો છો કે નહીં. પણ અહીંયા એક પ્લસ પોઈન્ટ છે, ઇવન શુભમન ગિલ કરતાં પણ યશસ્વી જયસ્વાલ વધારે વિસ્ફોટક બેટ્સમેન પુરવાર થયો છે. આ ખેલાડીના પ્લેયરના માથા ઉપરથી રમવાની ક્ષમતા ધરાવે પહેલી વાત, અને બીજું કે છગ્ગા મારવાની એટલી જ ક્ષમતા ધરાવે કે જેટલી શુભમન ગિલ ધરાવે. લેફ્ટી છે, એડવાન્ટેજ છે એની પાસે, એક ભારત માટે પણ એડવાન્ટેજ છે. એટલે રાઇટી લેફ્ટીનું જો કોમ્બિનેશન ભારત T20 world કપમાં કરે તો I think Yashasvi can be the person who will open with Rohit Sharma બની શકે.
જી બિલકુલ. અને હવે વાત કરીએ સૂર્યકુમાર યાદવની. આ કહી શકાય કે સૂર્યકુમાર યાદવ અદ્ભુત છે અને કહેવાય છે કે તે આ ફોર્મેટનો બાદશાહ કહેવામાં આવે છે. જે પ્રમાણે તેમની બેટિંગ જોવા મળી છે, ગઈકાલે જે પણ બેટિંગની વાત કરીએ તો જે રીતે તેમણે ધમાકેદાર બેટિંગ કરી છે, ખરેખર પ્રશંસનીય છે. અને કહી શકાય કે તેમની બેટિંગ જોઈને T20 world કપના જે દેશો છે તે સ્તબ્ધ થઈ ગયા, જે રીતે ડોમિનેટિંગ બેટિંગ તેમણે કરી છે. શું કહેશો?
તે absolutely he is number one ICC રેન્કિંગમાં, T20 બેટરમાં world number 1 છે જ, એમાં કોઈ સવાલ નથી. અને એ ગઈકાલની જે એની ઇનિંગ જે એમેઝિંગ ઇનિંગ, કલ્પના ના થઈ શકે તમે કે લેગ એન્ડ મિડલ ઉપરના બોલને કઈ રીતે બહાર ફેંકી દે છે બાઉન્ડ્રીની, નોબડી નોઝ. અને ગઈકાલે તો એ પણ થયું કે ચલો ભાઈ, પહેલાં એમ હતું કે સૂર્યકુમાર યાદવ લેગ સ્ટમ્પ ઉપરના બોલ એને જ વધારે સારી રીતે રમી શકે છે, but yesterday the bowlers have tried outside the off stump, તો ત્યાંથી પણ જબરજસ્ત રીતે શોટ્સ મારીને સિક્સર્સ એને મારી છે કે સ્ટ્રેટ સિક્સર્સ મારી છે. તો I think he has got a natural power. તમે જુઓ, એક ખેલાડી તમે જુઓ જે ટેસ્ટ મેચમાં નથી ચાલતો, વન ડેમાં નથી ચાલતો, વર્લ્ડ કપમાં ફ્લોપ જાય છે, પણ એના ફોર્મેટમાં એને ખીલી ઉઠે છે, મોરી ઉઠે છે, and that is what exactly is needed કે આ ખેલાડી T20નો છે તો એના T20માં જ એને આગળ વધવા દો. I think that is one thing which one we should try to understand કે એ જેવો બીજા ફોર્મેટમાં મુરઝાઈ જાય છે. અહીંયા આગળ એને ખબર છે કે every ball has to go for the sixers and boundaries, અને જે લયથી જે રીતે મીન્સ સ્વિંગ કરે છે, એનું જે બેટ સ્વિંગ થાય છે અને એમાં એ સ્કૂપ જે કર્યો છે, જે રીતના સ્કૂપના શોટ્સ રમે, 360 ડિગ્રી બેટર તો ડેફિનેટલી છે જ, એબી ડિવિલિયર્સ પછી એનું નામ લેવાય છે. પણ જે રીતે એ કહેવાય નિર્દયી રીતે, means he plays with such a power કે પાવરની સામે બધા લાચાર છે કે આ મેદાન ઉપર કોઈને ફિલ્ડિંગ કરવાની જરૂર જ નથી પડતી. He likes to play over the head of the fielder અને ઓવર the ropes. આઠ છગ્ગા ગઈકાલે ફટકાર્યા જેણે, એમેઝિંગ જેને કહી શકાય, અને સર્વાધિક ટી20ની જે સેન્ચુરીઝ છે એની લાઇનમાં આવી ગયો છે. તો ક્યાંક કહી શકાય કે સૂર્યકુમાર યાદવનું આ ગમતું ફોર્મેટ છે અને આ ફોર્મેટની અંદર સૂર્યા is dominating. હવે તમે જે કહ્યું કે વિશ્વના બેટ્સમેન સ્તબ્ધ કરતા એ વિચારતા થઈ ગયા કે આ રીતે ટી20માં રમવું પડશે. ભારતની ટીમે ઓસ્ટ્રેલિયા સામે જ્યારે જ્યારે રમી છે, આ નવી team, we are talking about this new team, તો 200 પ્લસનો સ્કોર કર્યો છે. ગઈકાલે પણ 200 પ્લસનો સ્કોર ભારતે કર્યો. તો ક્યાંક એમ કહી શકાય કે 200નો સ્કોર એ ડેડલાઇન બની ગઈ કે તમારે મિનિમમ 200 રન બનાવવા પડશે, એની ઉપર જ તમે જીતવાની અપેક્ષા રાખી શકો છો, એનાથી નીચે નહીં. તો આ એક બહુ જ મોટો એક જેને કહેવાય ને કે એક રેકોર્ડ બની ગયો કે ભાઈ, જીતવા માટે 200 પ્લસનો સ્કોર જોઈએ. પહેલાં 140 સો સો ગણાતું, 170 સારું ગણાતું અને 180 એટલે વિનિંગ ટોટલ ગણાતું. Gone are the days now. હવે તમને 200ની ઉપર પણ 235, 236, 210 આ રીતના સ્કોર તમને જોવા મળે છે અને એ લગભગ ભારતે છેલ્લી બધી મેચોમાં આ સ્કોર બનાવ્યો છે. એટલે એ ચોક્કસ સંદેશો ગયો છે બાકી બધાને કે ભાઈ, આપણે 200નો સ્કોર તો બનાવવો પડશે. 200નો score, it is not a easy task, it is a 10 runs per over. એટલે તમારે એક ઓવરમાં એક છગ્ગો ને એક ચોગ્ગો મારવો પડે, એ પરિસ્થિતિ રન બનાવવો પડે. તો તમે વિચાર કરો કે કેટલું ફાસ્ટ ક્રિકેટ થયું છે, બોલરનો કેટલો કચ્ચરઘાણ નીકળ્યો છે આમાં. એમના માટે તો કંઈ જ નથી આ ફોર્મેટમાં એમ કહીએ તો ચાલે. તો ક્યાંક 200 પ્લસનો સ્કોરનો એક જે છે ટાર્ગેટ એ સેટ કરવામાં સૂર્યકુમાર યાદવ અને યશસ્વી જયસ્વાલ સફળ થયા. ભલું થજો કે હજુ બાકીના ખેલાડીઓ રમ્યા નથી. They were not able to play yesterday. ઘણા બધા ખેલાડીઓ બહુ સસ્તા મોડ થઈ ગયા. શુભમન ગિલની વાત કરી લો તમે કે તિલક વર્માની વાત કરી લો, રવિન્દ્ર જાડેજાની વાત કરી લો, સો તે જીતેશ શર્માની વાત કરી લો, so they were not able to play. પણ ક્યાંક એક એ સેટ ચોક્કસ થયું કે 200 પ્લસનો સ્કોર જોશે અને આ રીતે બેટિંગ થાય, આઠ છગ્ગા માણસ મારે અથવા તો આ રીતના પરિસ્થિતિ એક જે, કારણ કે શરૂઆતની વિકેટો જલ્દી પડી ગઈ, બટ એના આવ્યા પછી એને જે એક મોટી પાર્ટનરશિપ બનાવી, I think ભારતને એ પાર્ટનરશિપે જીતાડી દીધા એમ કહી શકાય.
જી બિલકુલ. અને અહીંયા ગઈકાલે મેચ વિશે હવે ખાસ વાત કરીએ તો જે આ મેચ જીતવામાં મહત્વનો ફાળો હોય તો તે આ ભાગીદારી. ભાગીદારી કોની? તો યશસ્વી અને સૂર્યાની. જે પ્રમાણે 70 બોલમાં 112 રનની જે આ ભાગીદારી જોવા મળી છે, કહી શકાય કે ભારત માટે એક મજબૂત પ્લેટફોર્મ ઊભું કર્યું છે.
વેલ, ડેફિનેટલી પ્લેટફોર્મ ઊભું કર્યું છે. ગઈકાલે જે રીતે આ બંને ખેલાડીઓ બેટિંગ કરી રહ્યા હતા અને સાઉથ આફ્રિકાના બોલર્સ પર, I mean, એકદમ સ્તબ્ધ થઈ ગયા, ક્યાં બોલિંગ કરવી? લેગ સ્ટમ્પ પર બોલિંગ કરે તો સૂર્યકુમાર એ કરી દે, ઓફ સ્ટમ્પ પર બોલિંગ કરે તો યશસ્વી જબરજસ્ત કટ કરે. મીન્સ એટલી બધી એમણે બોલર ઉપર એટલું દબાણ વધારી દીધું કે એમની લાઇન લેન્થ બધું ભૂલી ગયા, ક્યાં કેવી રીતના બોલ નાખવો, કઈ રણનીતિ, બધી રણનીતિ ટોટલી ફ્લોપ ગઈ. તો આ એક વસ્તુ બહુ અગત્યની કે જ્યારે તમે આક્રમણ કરો છો, when you attack, તો પછી તમારા, સી, સ્કાય is yours એવું છે, તો તમારા માટે બધા એવન્યુઝ ખુલી જાય છે જ્યારે, અને તે વખતે તમને ખરાબ બોલિંગ પણ મળશે, શોર્ટ પીચ ડિલિવરીઝ પણ મળશે, ઓવર પીચ ડિલિવરીઝ મળશે. તો હું માનું છું કે આ બે જણાએ જે પાર્ટનરશિપ કરી છે અથવા તો જે ક્રિકેટ, જે બ્રાન્ડ ઓફ ક્રિકેટ, સૂર્યકુમાર બહુ 2 દિવસ પહેલાં બહુ સારું કહ્યું હતું કે મેં મારા છોકરાઓને કહ્યું, ફિયરલેસ રમો. I think that's only the word which Rohit શર્માએ પણ એ જ કહ્યું હતું. સાચું પૂછો તો વન ડેના વર્લ્ડ કપની સુધીમાં જે ભારત રમ્યું છે, અમેઝિંગ ક્રિકેટ રમ્યું છે અને જે ફાસ્ટ ક્રિકેટનો ટ્રેન્ડ રોહિત શર્માએ સ્ટાર્ટ કર્યો હતો, I think that has become a એક કહી શકાય કે એક માપદંડ બની ગયો કે આ રીતનું ક્રિકેટ હોવું જોઈએ. એ રીતના ટી20માં આ ખેલાડીઓ એક માપદંડ બનાવે છે કે આ રીતના ફાસ્ટ ક્રિકેટ રમવું પડશે, બીજું કે તમારે 200 પ્લસનો સ્કોર કરવો પડશે. તો બધા જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, અત્યારે ભારત પોતે ઘડતું એવું લાગે કે આટલા રન કરવા પડશે, આટલી આમ કરવું પડશે, આવી બોલિંગ કરવી પડશે, તો ક્યાંક ને ક્યાંક એ ઇમ્પેક્ટ આ પર્ટિક્યુલર શ્રેણીઓ મને જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, એક શાનદાર બેટિંગ તો જોવા મળી, પરંતુ ધમાકેદાર બોલિંગ પણ અહીંયા જોવા મળી છે. ખાસ બોલિંગની વાત કરીએ તો હેન્ડ્રિક્સ અને બ્રિજકે, તો સિરાજના જે આઉટ સ્વિંગ્સ હતા ક્યાંક ત્યાં પણ તે લોકો એ રમી પણ નહોતા શકતા. તો ભારતની જે આ બોલિંગ હતી, આ બોલિંગ વિશે શું કહેશો આપ?
It was amazing. ગઈકાલે just I was in front of the television અને જે બોલિંગ નાખી છે, દરેકે દરેક બોલ એ ક્યાં રમવા જાય, બહાર નીકળી જાય બોલ બિલકુલ. બેટની નસીબ નહોતું એનું, he was not able to get the wicket, otherwise any wicket પાકી. એટલી સુપર બોલિંગ જેને કહેવાય એ સ્વિંગ બોલિંગ કાલે સિરાજે કરી છે અને મેડન ગઈ ઓવર તો પણ the way he has bowled, તો એનો એક પણ બોલ કોઈ પણ ખેલાડીને ભેગો થાય નહીં. તો એવી જબરજસ્ત પરિસ્થિતિ. અને સી, એડવાન્ટેજ કેવો હોય છે કે આ ખેલાડી પ્રેશર લાવે. હવે તમે પાંચ છ વાર તમે ફ્રન્ટ ફૂટ ઉપર નીકળો ને છ છ વાર તમારો બોલ ઓફ સ્ટમ્પની બહારથી નીકળી જાય, તમને કનેક્ટ જ ના કરે, કેટલું તમને એમ થાય કે હું આટલું જજ કરીને રમવા જઉં છું ને I am not able to connect. તો એવી રીતના આખી ઓવર મેડન જાય ટી20માં. હા, એમેઝિંગ છે. હું એમ સમજુ છું કે કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી. તો એ પરિસ્થિતિની અંદર બેટ્સમેન શું કરે? તો એ વોઝ not able. હવે જ્યારે એક બાજુથી આટલું બધું પ્રેશર હોય, રન બનતા ના હોય, 202 રનનું ટાર્ગેટ હોય, બેટ્સમેન ડેસ્પરેટ થતા હોય, એક તો રનઆઉટ થઈ ગયો મને એમાં, અને બેટ્સમેન ડેસ્પરેટ થઈને રમતા હોય, તે વખતે જ્યારે બીજો જે બોલર આવે, એટલે એક જ બોલર એના માટે રહે છે કે આ બોલિંગમાં તો રન કરવા પડશે, કારણ કે સિરાજની બોલિંગમાં રન આવતા નથી, તો they will go for the runs.
અને the moment they go for the runs, એક એક્યુરેટ બોલિંગ મુકેશ કુમારે કરી અને એને વિકેટ મળી. સો અહીંયા સૌથી મહત્ત્વની બાબત એ છે. અને ત્યાર પછી થોડુંક જેમ મેં થયું એ ત્યારે કુલદીપ યાદવે એનું જે એની બોલિંગ છે એ બતાવી એણે અને એક પછી એક એનો પાંચ વિકેટો. It's not easy. 3 point something overs જ એણે કરી, 17 રન આપ્યા છે, પાંચ વિકેટ, અને એ પણ સાઉથ આફ્રિકા સામે. It's a great achievement. તો હવે તમે વિચાર કરો, આ કેમ થયું? તો પછી એમ કહેવું પડે આપણે કે ભાઈ, બિશ્નોય અને કુલદીપ આ બંને વચ્ચે જબરજસ્ત કોમ્પિટિશન છે. T20 world કપની ટીમમાં કોણ રહેશે એ પણ અહીંયા આગળ જબરજસ્ત છે, કારણ કે તમારી પાસે જે અત્યારે સ્પિનર્સ છે એ તમે રવિન્દ્ર જાડેજા તો ચોક્કસપણે ટીમમાં રહેશે. તો તમે બે સ્પિનર લઈને રમવાના હોય તો તમે કોની સાથે જશો, કુલદીપ કે બિશ્નોય? બિશ્નોય ઓસ્ટ્રેલિયા સામે શાનદાર પ્રદર્શન કર્યું છે, કુલદીપે આમાં જ શાનદાર પ્રદર્શન કર્યું. તો કોમ્પિટિશન હંમેશા તમને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પરફોર્મન્સ આપે છે. This is the result of that. દરેકને એ ટીમમાં રહેવું છે અને એ ટીમમાં રહેવા માટે the best of their bowling they are doing, the best of their batting they are doing, the best of their fielding they are doing. તો હું માનું છું કે એક સ્ટ્રોંગ ટીમ જે બનવાની હોય એ તરફ આપણે આગળ વધી રહ્યા. આટલી competition is absolutely good for the team.
જી બિલકુલ. અને તમે જે પ્રમાણે કુલદીપ યાદવની વાત કરી, કુલદીપની વાત કરીએ તો 2.5 ઓવરમાં 17 રન આપીને 5 વિકેટો તેમને ઝડપી છે અને કહી શકાય કે આ બોલિંગને કારણે ક્યાંક ને ક્યાંક સ્પિન ડિપાર્ટમેન્ટમાં તમને એવું લાગી રહ્યું છે કે એક ટફ કોમ્પિટિશન ઊભું થશે હવે?
એક્ઝેક્ટલી, હમણાં મેં વાત કરી એ પ્રમાણે what you say is absolutely correct.
જી.
અને સૌથી અગત્યની વાત એ છે કે બેટ્સમેન હોય તો બેટ્સમેન માટે સેન્ચુરી એના માટે માપદંડ કહેવાય અને કોઈ પણ બોલર હોય તો એના માટે પંજો, એને પંજો કહેવામાં આવે અને પેલામાં સેંકડું કહેવામાં આવે. તો એ પંજો એના માટે બહુ મહત્ત્વનો હોય. પાંચ વિકેટો જ્યારે લે તો is equal to century been scored by the batsman. એટલી જબરજસ્ત એને બોલિંગ કાલે કરી છે. તમે બિલકુલ સાચી વાત કરી, કારણ કે જે રીતે કોમ્પિટિશન અત્યારે, કારણ કે લાસ્ટ મેચ, લાસ્ટ શ્રેણી રમ્યા ત્યારે તે વખતે રવિ બિશ્નોઈ વોઝ there, તો રવિ બિશ્નોઈએ જોરદાર બોલિંગ કરી તો એ મેન ઓફ the series બન્યો ત્યાં. અહીંયા આગળ કુલદીપ જબરજસ્ત રમી ગયો. તો આ જે પરિસ્થિતિ છે એમાં it's a good thing basically, કંઈ ખોટું કશું નથી. આટલી કોમ્પિટિશન હોવું એ સારું છે. બેન્ચ સ્ટ્રેન્થ ઉપર તમારી પાસે સ્ટ્રોંગ બોલર્સ અવેલેબલ છે, એટલે ડરવાનું મન થાય કે ભાઈ, આ રમશે તોય ઉપાધિ છે, આ રમશે તોય ઉપાધિ છે. તો સામેની જે ટીમ છે એની ઉપર એ દબાણ રહે છે કે ભાઈ, કયા બોલર સામે રમવું સેફ છે? તો કોઈ બોલર સામે નહીં. તો આ એક it's a positive sign. અને એ બેન્ચ સ્ટ્રેન્થ ઉપર તમારી પાસે આટલા સારા બોલર્સ અથવા તો બેટર્સ બેઠેલા જોવા તમને મળે તો સિલેક્શન માટે બી એટલું જ હોય કે કોઈ વાંધો નહીં, કોઈને કંઈ ઈજા થઈ, બીજો માણસ તૈયાર છે, આવી જશે. એવું ના થાય કે આને સ્થાને કોણ આવશે. એવું અત્યારે કોઈ ઓપનિંગમાં ચાર જણા છે, મિડલ ઓર્ડરમાં ચાર જણા છે, બોલર્સ બધા પાંચ છ જણા છે, તો you got અને પાછું મેઇન ટીમ તો આવવાની બાકી જ છે. તો તમારી પાસે એટલા બધા ખેલાડીઓ. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આઈપીએલમાંથી અઢળક ખેલાડીઓ આપણને દર વખતે મળે છે, અઢળક ખેલાડીઓ. અને એમાં તમે જુઓ, સેન્ચુરી મેકર્સ હોય છે, સૌથી વધારે રન બનાવનાર ખેલાડીઓ હોય છે, વિકેટો લેનાર ખેલાડીઓ હોય છે અને એ લોકોને તક મળે છે ટી20માં. તો it's a good sign basically. અને એટલા માટે કોમ્પિટિશન વધારે, કારણ કે વાઇડ સ્પાન છે તમારો. આટલી બધી 14 મેચો તમારે રમવાની હોય, 14 સૌથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર જો છોકરો રમતો હોય તો it's always going to deliver the best of him. તો માનું છું કે એક બહુ સારી સાઇન છે ભારત માટે.
જી, બિલકુલ. અને વાત કરીએ અહીંયા હવે player of the match, player of the series Suryakumar યાદવની, કે બંને મેચોમાં કુલ 156 રન બનાવ્યા. કેવો રહ્યો તેમનો અંદાજ અને કેવો રહ્યો તેમનો પરફોર્મન્સ?
આગળ આપણે વાત કરી કે આમાં તો મોરી ઉઠે છે, ખીલી ઉઠે છે. I mean, what way he is playing, amazing player. I mean, એના પાવર શું છે, એના પ્લેસમેન્ટ શું છે, એના શોટ સિલેક્શન શું છે, એના ટાઈમિંગ શું છે, અદ્ભુત ટાઈમિંગ. એબી ડિવિલિયર્સને આજ સુધી કોઈ કોપી કરી શક્યું નહોતું. He was been considered as a 360 degree batter. Now this man is yet an another person કે જેને કોપી કરવો મુશ્કેલ છે, જેને ક્યાં બોલિંગ કરવી એ વિચારવું બોલર માટે મુશ્કેલ છે. ઓફ સ્ટમ્પની બહાર નાખ્યો તે કવરમાં છગ્ગા મારે છે, ઓફ સ્ટમ્પ લેગ મિડલ અને લેગ સ્ટમ્પ પર તો સ્ક્વેર લેગ અને મિડ વિકેટમાં છગ્ગા મારે છે. તો તમે જ્યારે અને બીજું એનાથી વિશેષ વિકેટ કીપરના માથા ઉપરથી છગ્ગા મારે છે, એ સ્વીપ કરે છે, સ્કૂપ કરે છે, સો એવરીથિંગ is doing. તો it's a good sign basically. અને ગુડ, હા, ગઈકાલે ચિંતાનો વિષય ચોક્કસ હતો કે જ્યારે ફિલ્ડિંગ કરતાં કરતાં એ ગોટ ઇન્જર્ડ અને ત્યાર પછી એમને મેદાનની બહાર ઉચકીને લઈ જવા પડ્યા. સો that was, પણ ગઈકાલનું એનું સ્ટેટમેન્ટ છે કે આઈ એમ ફાઇન, મારો પગ મચકોડાયો હતો, બટ is good, એટલે કંઈ બીજી ચિંતાના કારણ નથી. અધરવાઇઝ આપણે હાર્દિક પંડ્યા અત્યાર સુધી પાછો ફરી શક્યો નથી. તમને ખબર હોય તો વર્લ્ડ કપની એક મેચમાં જ એનો પગ મચકોડાઈ ગયો અને એમાંથી એ મોટો પ્રોબ્લેમ થઈ ગયો અને ત્યાર સુધી આજ સુધી પાછા. So we want all the players to be safe till T20 World Cup.
જી, બિલકુલ. અને જોવાનું રહેશે કે ભારતની આગળની જે મેચ હશે કેટલી ધમાકેદાર જોવા મળશે. જે પ્રમાણે આ મેચો જોવા મળી છે અત્યાર સુધી આપણને ખૂબ જ પ્રશંસનીય પરફોર્મન્સ અહીંયા ભારતીય ખેલાડીઓનું જોવા મળ્યું છે. આગળની મેચો પણ આટલી જ ધમાકેદાર જોવા મળે તેવી આપણે સૌ આશા રાખીએ છીએ. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ અમારી ખાસ રજૂઆત Playground the sport શોમાં બસ આટલું જ. આવતીકાલે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.